તો રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો. અત્યારે વાગી રહ્યા છે સાત અને હજી જોઈ શકો છો સુરત દાદા પણ હજી ઉગવાનું બધું તૈયારી થઈ રહ્યું છે. અને આપણે જે રાત આખી જે પાણી હાવ ફૂલ ચાલુ જ હતું. આપણે જે આખી રાત વાર્યું છે. અંદાજે કહું ને તો જે નવ સાડા નવ ટુકડું ચાલુ કર્યું છે અને હજી હવારો હોય એટલે હવે આપણે આવશે થ્રી ફેસ પાવર, એટલે આપણે ડૈયાનું બધું કામકાજ કરવા જવાનું છે એમાં ભાદર કાંઠે. એટલે આપણે ભાદર કાંઠેથી આપણે આવવાનું છે પાણી, એટલે ત્યાંથી જ આવે છે. જે ત્યાંથી કાલ આજે કાલ આખો દિવસ પણ આપ્યું અને આજે આખી રાત, અને હજી બપોર થાય એવું અંદાજો છે કાઢેલો. ચાર ચાર કલાક જેવું હજી થઈ જાય પાણી, અને પછી બપોર પછી જો જીરું પાવાનું કહે તો હજી એ ઉપલકની બીજી અને હાઈન થઈ જાય છે. એ પ્રમાણેનું મિત્રો આજના આખા દીનું સેટલમેન્ટ છે કરેલું. અને મૂલી આવવાના છે આપણે જીરું ને બધું મમ્મી નીંદે છે, એટલે હજી તો કોઈ આવ્યા ન હોય મૂલી કે કોઈ. અત્યારે તો હજી દીવ સડતો આવે છે, એનો ટાઈમ થઈ જાય આઠ વાગ્યાનો, એટલે ખાઈ પીને વારું કરીને બધા આવતા રહે મૂલી. આ જોઈ લો મિત્રો, હજી ગીલોપનું બધું ચાલુ છે. એટલે પપ્પા હજી જો આવો કંઈક કંઈક કરી રાખે છે ને માકડા જો અંદર બાંધેલા છે ઓથમાં બે. અને આ જોવું તો એ ડબલે વાળો આવી ગયો, ડબલે ગયો તો જો ડબલે. હા, તો હવે આપણે જવાનું છે મિત્રો ગામમાં. હવે વારું પાણી કરતા આવીએ અને પછી આપણે આવીએ પાછા અને મોટરના ડૈયા ભૈયા ફેરવતા આવીએ. મિત્રો જોઈ શકો છો આપણે છે આજે હાવ વાદળા જેવું ફૂલમ ફૂલ, અને આપણે આ જીરું છે એ બધું પાઈ દીધું છે. આમાં લગભગ ચોથું પાણી છે ઉડવા, એટલે આપણે પારાઠેક હજી થયું નથી. આજે પારાથી થોડુંક નાનું છે અને દાંડીએ ચડી ગયું છે. આપણે મોગરા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો અમુક અમુક ઠેકાણે. આ જોઈ શકો દાંડીએ ચડી ગયા છે આપણે. આ લગભગ ચડી જ ગયા છે દાંડીએ, પણ કોક એવો મોડો દાણો ઉગેલો હોય એ થોડોક નબળો રહી ગયો, એટલે એ થોડોક નાનો છે. અને આજે બપોર પછી દવાઈ છાંટવાની છે એમાં હલાય એવું થઈ જાય. એટલે આપણે ભાઈ જો એ પંપની બધી અત્યારે તૈયારીઓ કરી છે. અને આપણે જો આ મહેંદી ઊભી હતી, મહેંદી એ કટિંગ થઈ ગઈ છે. આવું ખૂણા લગન વાથી અહીંયા સુધી એટલે આવડે એડા છે બધું જો આપણે હાવ ચોખ્ખું દેખાવા માંડ્યું છે. અને આપણે જો એડામાં પાણી પાયું હતું એટલે આમાં થોડો ઘણો અત્યારે ફેર દેખાય છે. આપણે ભાદરનું પાણી પીધું હતું એટલે, કારણ કે પાણી મીઠું એ મીઠું અને મોરું એ મોરું, ફેર તો દેખાડ્યા વગરનો રહે નહીં. આ જોઈ લ્યો લીલી સાટ મારવા માંડ્યો એડા. ઓલા હાવ ખરેડી ગયા હતા, અત્યારે ખરેડી ગયા હતા એ તો છે જ સારા હે. એટલે ફૂટ બૂટ ને એમ બધી થવા માંડી છે પાછી. જોવો તમે આ આ જોઈ શકો અહીંયા જો આ ફૂટ પકડી ગઈ બધી હોય. આવડા આ છે જો અહીંયા છે, આ અહીંયા ફૂટ પકડી ગઈ. હવે આમ લગભગ પૈકી બધી કોઈ એમાં ફૂટ દેખાવા માંડી છે. એટલે થોડોક ટાઈમની અંદર પાછું બીજું પાણી જવા જ દેવાનું હોય આપણે.
આમાં હલાય એવું થઈ જાય એટલે આપણે બીજું પાણી ચાલુ જ કરી દેવું છે. હવે એની અંદર ઢગલા ને એવું પડ્યું છે. અહીંયા આ બાજુ તો હજી કોરા છે ઢગલા, બાકી પાછળ જે ફૂટે ફૂટે નાડા હવરું વયું ગયું હતું પાણી, એટલે એ બધું થોડુંક ભીનું છે. થોડુંક એટલે આપણો ખાલી પગ કરીએ એવું ભીનું છે, થોડુંક એટલે હાવ માપે પગ કરીએ તો એ બધે આપણે એમ કહી શકીએ માપે કરીએ એમ છે પગ. મિત્રો, આપણો કંઈક આવો રીતેનો દી ગયો છે. હવે અત્યારે જાય છે પાછા આપણે ઓળીએ. હવે આપણે જે વણમાં પાણી ચાલુ કરવાનું છે આપણે અત્યારે પછી. તો અત્યારે ત્યાં જઈને આપણે પહેલાં તો નાકાને એવું ટીપવાનું કરવાનું છે, કારણ કે ઓલી ખેરે પાયું હતું એટલે આપણે નાકા વાયરી ગયા હતા. એટલે વાયુ ખેલે છે ઓલા બાજુના ભગાભાઈના ખૂણેથી પીગું પીતું હોય છે બધું પાણી. હવે આપણે ત્યાં જઈએ, નાકા બાકા ટોચીએ અને પછી પાણી ચાલુ કરીએ. ત્યાં સુધી તો આપણે કાંઈ ચાલુ થવાનું છે જ નહીં. તો મિત્રો, આપણું જો ટ્રેક્ટર અહીંયા પાર્કિંગમાં આવી ગયું છે સાઈડલી સહિત, અને હવે થોડોક ટાઈમમાં પાછી સાઈડલી ઉતરી જાય. અને સબસિડીનું કામકાજ આપણે હતું એ બધું આપણે લેટર બેટર જે આવવાનું હતું સરકાર માન્ય ને એવું હતું એ બધું આવી ગયું છે. અને આપણે જ્યાંથી ટ્રેક્ટર લીધું એટલે કે ધોરાજીથી, એટલે ધોરાજી આપણે કાગળિયા બધું દઈ આવ્યા છીએ. આપણે બેગની ઝેરોક્ષને આ તેને બધું હોય. હવે જે સરકાર આપણે એમ કહે કે ભાઈ હવે તમે લઈ લ્યો, તો એ સરકારને મન થાય તો આપણે આમ નાખી દે, નકર નહીં નાખે, એવું છે ભાઈ આમ જ બધું. અને જોઈ શકો ટ્રેક્ટરમાં આપણે એમાં જય માં મોમાઈ અને અહીંયા જય માં મામાદેવ લખેલું હોય. તો એવી રીતે આપણે જે એમાં ખાલી બેક સ્ટીકર જ મારેલા છે. અને સાઈડલી તો આપણે ઓલરેડી હતી જ, પણ હમણાં વચારે આપણે કાઢી લીધી, કારણ કે અહીંયા ચોમાસા જેવું હતું અને ઢારિયામાં જાતું નહીં, એટલે હવે તો આપણે હાવ ફૂલ થઈ ગયું. ત્યાં જો બે ગાડીઓ પડી અત્યારે. આ સીડી છે ને ખાલી, એમાં આપણે ગેસ નથી, એટલે ગેસ જો એમનું પડ્યું રહી છે હવે ગાડી. અને આપણે તૂટુડિયું એ હમણાં કેટલા દિવસે પડ્યું છે નહીં, કાલે જ લઈ ગયા હતા, પણ જો આ ધૂળ બૂળ જામી ગયો ટાંકીમાં, હવે કંઈ સગવડ હોય આ. અને આ ગાડી પડી છે બે ત્રણ દિવસ થયા તો. હવે એક ગાડી જ છે અત્યારે રાખવાની. મહાદેવ. અગિયાર કા સાડા અગિયારની અંદર થઈ રહ્યું છે અને આપણે આવી ગયા છીએ અહીંયા પાણી ભરવા. આપણે નાકાને એવું ટીપતા હતા એટલે આપણે આવું ટાણું થઈ ગયું, નકર તો આપણે વહેલું ચાલુ કરી દીધું હોત પાણી ભાઈ. એટલે નાકાને એવું ટીપીને બધું રાગે કરીને પછી આપણે પાણી ચાલુ કર્યું છે. અને આ અહીંયા પડ્યો આપણો પાવડો. અને આવી રીતેનો કંઈક પાછો આ ત્રીજી વીણી છે. આ ત્રીજી વીણીનો કંઈક આવો રીતે કપા પાકેલો અને પાછળની સાઈડનો તમે જોવો છો એ છે ભગાભાઈનો, અને આ બધું અમારું છે.
હજી અંદાજિત ચાલીસ ચાલીસ મણ જેવું ઉતરી જાય એવો ટાર્ગેટ કાઢ્યો. પછી તો આમાં એવું છે કે જેમ વીણી જતી જાય એમ કપા ફોરો પડતો જાય, એટલે આપણે આ ત્રીજી વીણીનો છે. હવે આ કેવો ફોરો નીકળે છે એ હવે આપણે જોવાનું છે આમાં. અને પાણી જા ચાલુ કરી દીધું. હવે આપણે એકાદ બે ત્રણ દીની અંદર હોહરવા નીકળી જવું, કારણ કે આપણે ખાલી બપોર બપોર સુધી જ વારવાનું છે પાણી. બપોર પછી તો તમને ખબર છે આપણે જઈએ છીએ ઉપલેટા. એટલે તમને ખબર નહીં હોય તો આ વિડીયોની અંદર હું પહેલી વાર કહું છું, કારણ કે હું ઉપલેટા કોમ્પ્યુટર શીખવા જાઉં છું ટ્રિપલ સી. એટલે આપણે કંઈ બપોર પછી નવરા થાય નહીં. જો નવરા થાય તો આપણે પાંચ વાગ્યા પછી થાય, પણ પાંચ વાગ્યા પછી આવી ગયો હોય સિંગલ ફેસ. એટલે આપણે સિંગલ ફેસની મોટર છે, પણ આપણે સિંગલ ફેસ વારતા નથી. હવે કલાક દોઢ કલાક આટલું આવવું અને રૈયાને એવું ફેરવવું તો એ બધું હરખે માથે જાય. એટલે ખાલી બપોર સુધી જ આપણે વારવાનું પાણી, એ સાડા બાર વાગ્યા સુધી ને અગિયાર વાગ્યા સુધી. પછી ટાઈમ સવારે આઠથી બાર.